નરેન્દ્ર મોદી ત્રીજી વખતનો જે બજેટ હતું એ બજેટ એટલું નિરાશાજનક છે કે એમને કહ્યું હતું કે ખેડૂતોને એમએસપી આપવામાં આવશે બે હાજર ચૌદો હતો માટે રાહત સમાચાર નથી આજે આપણો દેશ ખેતી પ્રધાન છે ખેડૂતોની પાછળ ખેતમજૂરો શ્રમિકો આ બધા એમની પાછળ નભી રહ્યા છે ભાગ્યાઓ એમના માટે કશું જ નથી મધ્યમ વર્ગ માટે કોઈ જ રાહત નહી તમે વિચાર કરો ઉદ્યોગપતિઓ ભરતા હતા ત્યારે ઉદ્યોગપતિઓ જેટલું કમાય એટલું એ સેટલમેન્ટ કરી લે પણ મધ્યમ વર્ગ છે એ જો ત્રણ લાખ થી વધારે કમાશે તો એમને ટેક્સ ભરવાનું ગજબની નીતિ છે એટલે મધ્યમ વર્ગ માટે કશું નથી બેરોજગાર માટે બેરોજગારો માટે એટલું નિરાશાજનક છે આર્થિક સર્વેક્ષણમાં રિપોર્ટમાં કેન્દ્ર સરકારે એવું કીધું છે કે દર વર્ષે એસી લાખ જો નોકરીઓ મળે તો બે હજાર છત્રીસ માં આપણે એને લેવલે પહોંચી શકીશું એ પણ નથી સાથે સાથે અમે ગઠબંધન બચાવવાનું આ બજેટ નીકળ્યું આંધ્રપ્રદેશ અને બિહાર તમારી સરકાર બચાવવા માટે આંધ્રપ્રદેશ બિહારને તમે વિશેષ લાભો આપ્યા તો ગુજરાતે શું પાપ કર્યું છે જાતે પચીસ સીટો તમને આપી છે બે વખત છવ્વીસ છવ્વીસ આપી છે અને વિધાનસભામાં એકસો સીટ આપી છે ગુજરાતીઓનું તો કશું જ નહીં તમે એમ કહેતા હતા કે અમે ગુજરાતીઓ છીએ મોસાળ જમાણવાળા છે માહ પિરુષના રીતે તો ગુજરાતીઓને તમે એમને નાખી દીધા છે અત્યારે મહારાષ્ટ્રમાં યુવાનોને અને મહિલાઓને સારું મળે છે મધ્યપ્રદેશમાં મળે છે રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયા કેસો સિલિન્ડર મળે છે ગુજરાતની બેનો કશું જ મળતું કે બેરોજગાર યુવાનોને મળતું નહીં તો પેપર પડી થાય છે એટલે ખૂબ જ નિરાશાજનક છે ગુજરાતીઓ વાસે ગુજરાતી વાસીઓ માટે તો અપમાનજનક બજેટ છે હું તો એમ કઉ છું કેન્દ્રમાં જો નરેન્દ્ર મોદી અમિત શાહ લીડરો હોય તો એમને ડૂબી મરવું જોઈએ કે ગુજરાતને કશું આપી નથી શક્યા આ જ ચિંતાજનક છે આજે તમે ગુજરાતના ખેડૂતોને બેરોજગાર યુવાનોને મહિલાઓને મજૂરોને શ્રમિકોને કશું જ નહી આ બજેટમાં માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ મોટા કેટલાક પાંચસો જેટલા છે અને બાકી બિહાર અને આંધ્રપ્રદેશ જે તમારું ગઠબંધન બચાવે એટલે આ ખૂબ જ નિરાશાજનક બજેટ છે ગુજરાતીઓ માટે પણ નિરાશાજનક છે